છત્રપતિ શિવાજી મહારાજની શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે Ahmedabad ખાતે એક મોટી રેલીનું આયોજન કરાયું. આ રેલીમાં અસંખ્ય માણસો, મરાઠી ભાઈઓ બહેનો અને સંગઠનના કાર્યકર્તાઓ બહુ મોટી સંખ્યામાં હાજર રહીને રેલીમાં રાષ્ટ્રીય નિર્માણ સેનાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ મોટી સંખ્યામાં હાજર રહી શિવાજી મહારાજના વિચારો પર લોકોને પ્રેરિત કર્યા હતા. આ રેલી ટાગોર હોલ પાલડી થઈને તેના નિયત સ્થળે પહોંચી હતી અને સમગ્ર રેલીમાં શિવાજી મહારાજની જય જયકારના નાદ સંભળાયા હતા અને બાઇક, ગાડીઓ, ડીજેના તાલે સંપૂર્ણ રીતે રેલી પોતાના નિયત સ્થાને પહોંચી હતી. Satya news, Vinod Parmar, Ahmedabad.
મારું નામ અનિલ દાફડા, રાષ્ટ્રીય નિર્માણ સેના Gujarat રાજ્ય ઉપપ્રમુખની જવાબદારી નિભાવું છું. આવતીકાલના રોજ છત્રપતિ શિવાજી મહારાજજીની જન્મજયંતિ હોય, આજ રોજ અમે રાષ્ટ્રીય નિર્માણ સેનાના તમામ હોદ્દેદારો, સંગઠનના મિત્રો, કાર્યકર્તા મિત્રોએ આજ રોજ ઉજવણીના ભાગરૂપે અમે રેલી કાઢી રહ્યા છીએ અને આવનારા સમયમાં યુવાનોને અન્યાયની સામે લડતા અને છત્રપતિ શિવાજી મહારાજજીના જે જીવન ઉપર એક એમના જે બોધપાઠ જે આવનારા સમયમાં બાળકોને મળે, યુવાનોને મળે અને એના ઉપરથી એ લોકો કે અન્યાયની સામે લડતા થાય એ હેતુથી અમે આજ રાષ્ટ્રીય નિર્માણ સેના દ્વારા એક ઉજવણીના ભાગરૂપે આ રેલીનું આયોજન કરેલ છે.
રેલી કયા કયા વિસ્તારમાં?
રેલી અત્યારે અમે પાલડી વિસ્તારથી ચાલુ કરીએ છીએ, વાસણા વિસ્તાર થઈ, જુહાપુરા થઈ, વેજલપુર થઈ અને અમે શ્યામલ સુધી જવાના છીએ. શ્યામલ સુધી
આ રેલી સ્વરૂપે મુખ્ય ઉદ્દેશ શું છે?
રેલી સ્વરૂપે નીકળી એક યુવાનોમાં એક નવી ઉર્જા સાથે એક સંગઠનમાં નવા નવા વધારો થાય અને આવનારા સમયમાં પણ જાહેર જનતાને જ્યાં જ્યાં તકલીફ પડે છે, જ્યાં જ્યાં કોર્પોરેશન હોય, રાજ્ય સરકાર હોય કે જ્યાં જ્યાં એ લોકોને તકલીફો પડી રહી છે, એ લોકોને ન્યાયની દ્રષ્ટિએ એ લોકો વલખા મારી રહ્યા છે, સરકારી બાબુઓ ધ્યાન નથી આપી રહ્યા હોતા, તો આ એક નવી ઉર્જા સાથે આગામી સમયમાં એક સંગઠન સાથે રેલી સ્વરૂપે આયોજન કર્યું છે, નીકળીએ છીએ અને આવનારા સમયમાં પણ જ્યાં જ્યાં તકલીફ પડશે રાષ્ટ્રીય નિર્માણ સેના જાહેર જનતાની સાથે છે, સંગઠનની સાથે છે.